જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. તો આજે આપણે ક્યાં જઈએ છીએ અર્જુન? તો આજે જઈએ છીએ અમે મોટા ભાઈને તેડવા. ખસાડતો શું કરે છે અર્જુન? હે, ક્યાં જવું છે તારે? ક્યાં જવું છે અર્જુન? હે, ક્યાં જવું છે આપણે દીકા? ક્યાં જવું છે કે તો ખરી? મુક મુક મુક, અહીંયા અહીંયા બેસ, અહીંયા બેસ તો ખરી. બેસ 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 બેસ. અર્જુન દેખાય છે જો વિડીયોમાં દેખાય છે. આ કોણ છે? આ કોણ છે? હે, કોણ છે આ દેખાય છે? ઈ કોણ છે? આ કોણ છે દેખાય છે ઈ? હે, કોણ છે કે તો? એ કે તો બેટા, કોણ છે આ? આ કોણ છે દેખાય છે ઈ? સામે જો, સામે જો, કેવું દેખાય છે? વાહ વાહ, સામે સામે જોતા જોતા, આમ સામે જોતા. એ માથું ઓરવું છું, ઓરવા દે. હી, કોણ છે? કોણ છે? ઓહો ઓહો ઓહો. તો ફ્રેન્ડ, એને આ બાજુ છે ને ઓલી શું કહેવાય, અરાયું થઈ ગઈ છે ગળામાં, અહીંયા નીચે અહીંયા અરાયું થઈ ગઈ છે. કા લાવો માથું તો ઓરવા દે. આ કોણ છે દેખાય છે? એ કોણ છે? કોણ છે? કોણ દેખાય છે? આ કોણ છે? સામે જોતા, સામે સામે, ઓલી બાજુ, ઓલી બાજુ જોતા, કોણ છે? જો મસ્ત મજાનો તૈયાર થઈ ગયો ને તું? તું જોઈ લે, સરસ તૈયાર થઈ ગયો. જો આ કોણ છે? ઓલી ઓલી આ જોયું છે. આને તું શું કરીશ? શું કરીશ? મોઢામાં નથી નાખવું, મોઢામાં ના નાખવાનું હોય. આર્યું જો, આનાથી રમવું છે. આર્યું આર્યું આર્યું.
તો ફ્રેન્ડ, હું પણ તૈયાર થઈ ગઈ છું અને અમારા અર્જુનભાઈને પણ તૈયાર કરી દીધો છે. તો અમે જઈએ, મારે જવું છે કરણભાઈને તેડવા. તો હાલો હવે અમે નીકળીએ, કારણ કે એના પપ્પાની સાયકલ પણ બંધ પડી ગઈ છે અને સ્કૂટી પણ અત્યારે બંધ છે. તો ઘરનું સવારનું બધું જે કામકાજ હતું એ બધું કરી લીધું છે અને હવે અમે જઈએ છીએ. જોઈ લ્યો, એ કહે છે બોલ નહીં, એમ કહે છે. એવો વાયડો થઈ ગયો છે. કાન કાં પકડે છે મારો? હે, એ કહે છે બોલવું નથી, જલ્દી હાલ તું, એમ કહે છે ને, જલ્દી હાલો, બોલવું નથી, મોટા ભાઈને મોડું થઈ જશે એમ કહે છે તું. અરે અરે, એમ કહે છે, એવું છે કા? હાલો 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 હાલો, નથી બોલ. અહીંયા છે અર્જુન ઓલા કરણને તેડવા. તો હાલો ફટાફટ નીકળીએ. ઘરનું કામકાજ હતું એ તો બધું થઈ ગયું છે, તો હવે નીકળશું કા? જવું છે, જવું છે, હાલો જવું છે. એ એમ કહે છે તું આમાં મોબાઈલમાં જોઈને વાતું ન કર, હાલો આપણે ફટાફટ જવું છે જલ્દી. ટાટા કરે છે, જોઈ લ્યો જલ્દી, ટાટા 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 ટાટા.
તો ફ્રેન્ડ, અમે પહોંચી ગયા છીએ હાઈવે રોડ આગળ. તો અહીંયા વાહન જાય છે, તો અહીંયાથી રોડ પાર કરવાનું છે, જવાનું છે કરણભાઈની સ્કૂલે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આવી ગયા છીએ કરણભાઈની નિશાળે. તો આ છે અમારા કરણભાઈની નિશાળ. તો અહીંયા અમારો કરણભાઈ ભણે છે. તો આપણે અહીંયા બારે બેઠા જ છીએ. કરણભાઈ હજી છૂટ્યા નથી સ્કૂલમાંથી, તો થોડીક વાર બેસશું.
નીકળો કર
અને આ છે મારું આધાર કાર્ડ, એનું અપડેટ કરાવવાનું હતું તો ભેગું લઈ આવી હતી, પણ ગઈ તો અપડેટ થયું નહીં.
છટપટી કરે છે.
તો જોઈ લો ફ્રેન્ડ, બધા છોકરા છૂટી ગયા છે સ્કૂલમાં. તો હમણાં કરણભાઈ પણ આવશે. તો જોઈ લો, અમારા કરણભાઈ પણ આવી ગયા છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. અને આધાર કાર્ડ તો મારું અપડેટ થયું નહીં, તો હવે આપણે બપોર પછી જાશું ઘરે જઈને બપોરા કરીને જરાક વાર સૂઈ જાશું, પછી જાશું આપણે આધાર કાર્ડનું કરાવવા. તો અહીંયા અમે ઘરે પહોંચી આવ્યા છીએ અને કરણભાઈ અમારો ખોલે છે તાળું. તો અહીંયા બે ભાઈ રમે છે આવીને.
તો આવી ગયા. કેવો રહ્યો સફર અર્જુનભાઈ? અર્જુનભાઈ તો અમારો થાકી ગયો બિચારો, જોઈ લ્યો.
કરણ, હાલીને મજા આવી?
પપ્પુ કઈ કર્યું મને.
ગયા ત્યારે હાલીને ગયા હતા, વળતા તો રિક્ષામાં આવતા રહ્યા ફ્રેન્ડ. તડકો પણ હતો, તડકો નહોતો પણ વાતાવરણ કેવું છે તમને બતાવું, પણ ગરમી બહુ છે. આટલો વરસાદ થયો તો પણ આટલી બધી ગરમી છે. જોઈ લ્યો, આવો વાતાવરણ છે પણ ગરમી એટલે વાત જવા દો, એવી ગરમી પડે છે. તડકો નથી. તો ફ્રેન્ડ, ઘરે આવી ગયા છીએ.
પલોઠી વાળી જો કેમ બેઠું છે?
હા, હવે ધીમે ધીમે બેસતા શીખશે ને. હવે તો દસ મહિનાનો થશે તો પછી હવે તો બેસતા શીખે ને.
આ બેઠું છે પલોઠી વાળી.
તો ફ્રેન્ડ, હોય ખાલી તો બધાને એવું લાગે કે આ છોકરો રડે છે ને વિડીયો બનાવે છે, પણ એવું નથી, છોકરો રડતો નથી. છોકરાને ચીસું પાડવાની આદત છે અને વાયડો પણ એટલો છે, બહુ વાયડો છે અમારો અર્જુનભાઈ, એટલે વાત જવા દો એવો. શું કરો છો? નાસ્તો જલ્દી કરો ફટાફટ, જાવું. હા, જલ્દી નાસ્તો કરી લ્યો ફટાફટ, પછી જવું છે આપણે. જવું છે, જલ્દી નાસ્તો કરી લ્યો પછી કહું ક્યાં જવું છે. તો ફ્રેન્ડ, સવારમાં ગયા હતા અમે કરણને સ્કૂલે તેડવા અને અત્યારે કેટલા વાગે છે તમને બતાવું, સવા છ વાગે છે. તો અત્યારે પાછું જવાનું છે, કારણ કે સવારમાં હું ગઈ હતી, આધાર કાર્ડ મારે સરખું કરાવવાનું હતું, તો ગઈ હતી આધાર કાર્ડ સરખું કરાવવા. શું કહેવાય, સરખું કરાવવા નહીં, એને શું કહેવાય, અપડેટ કરાવવા. હા હા, અરે બાપા તું તો કાં શું પાડે. તો આધાર કાર્ડ મારે અપડેટ, તો ફ્રેન્ડ મારે આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે. તો અત્યારે અમે પાછા જઈએ છીએ આધાર કાર્ડ અપડેટ કરાવવા. તો હાલો હમણાં નીકળીએ. તો અમારા ઘરથી ઘણું બધું છેટું છે, તો જવું પડશે હાલીને, કારણ કે અમારા વાહન બે પણ ખોટકાઈ ગયા છે, અમારી સ્કૂટી બંધ પડી ગઈ છે. તો થોડુંક કામ છે જરૂરી, એના માટે અમારે જવું છે. તો
તો ફ્રેન્ડ, અત્યારે અમે નીકળી ગયા છીએ, સાત વાગે છે, સાંજનો ટાઈમ છે.
મમ્મી, તું કેમ ને
તો હમણાં તમને બતાવું, અમારા ઘરની પાછળ છે એ નજારો મસ્ત મજાનો.
મમ્મી, તું કેમ ને તોડે પકડે.
તો કરણના પપ્પા, હું, કરણ અને અર્જુન, અમે ચાર જણા જઈએ છીએ.
એ મારે આ જાક વિડીયો બનાવે.
આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે મારે ત્યાં. તો અમારા અર્જુનભાઈને છે ને, હું સાડી પહેરી અને નીકળું એટલે એને ખબર પડી જાય કે ક્યાંક જવાનું જ છે.
ચપ્પુ ચપ્પા.
એટલે પછી એટલો ઉતાવળો થાય જવા માટે કે જલ્દી હાલો, વાતું નથી કરવી, જલ્દી હાલીએ. બસ જો આમ જોતો હોય, એને બહુ મજા આવે. તો જોઈ લ્યો ફ્રેન્ડ, આ છે અમારા ઘરની પાછળનો નજારો. તો અત્યારે વાગે છે સાત અને અમે જઈએ છીએ આધાર કાર્ડ અપડેટ કરાવવા. તો આવો કંઈક નજારો છે. તો જોઈ લ્યો, અહીંયા પાણી ભરેલું છે.